Prabal News, हर खबर आप तक।
નમસ્કાર દર્શક મિત્રો, હું છું હનીફ મલેક, આપની સાથે આપ જોઈ રહ્યા છો Prabal News. હવે આપણે વાત કરીશું મહત્વના સમાચાર વિશે.
વધુમાં વાત કરીએ કલોલ તાલુકાના ધમાસણાની, તો ધમાસણા ખાતે હેલ્થ એવરનેસ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ધમાસણા ખાતે પ્રથમ વખત તારીખ ચૌદ ફેબ્રુઆરી બે હજાર ચોવીસથી અઢાર ફેબ્રુઆરી બે હજાર ચોવીસ સુધી નિઃશુલ્ક હેલ્થ એવરનેસ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. પટેલ ઘનશ્યામભાઈ, ડેપ્યુટી સરપંચ, પારેખ અલ્પેશભાઈ, પટેલ પોપટભાઈ, કિસાન મોરચા પ્રમુખ કલોલ, પટેલ શરદભાઈ, પટેલ અતુલભાઈ તેમજ સક્રિય કાર્યકરોના સહયોગથી હેલ્થ એવરનેસ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર અલ્પેશ પારેખ, કલોલ.
ધમાસણા ગામમાં હેલ્થ એવરનેસ કેમ્પ યોજાયો, તો અહીંયા આપણે ગ્રામજનો ઉપસ્થિત છે, તો ગ્રામજનો જોડે વાત કરીશું. તમને કેવું લાગ્યું અહીંયા કેમ્પ?
આ કેમ્પમાં સારું લાગ્યું અને પાંચ દિવસથી હું આવું છું અને એનાથી ફાયદો, ઘણો ફાયદો થાય છે.
મને પણ પાંચ દિવસથી આવું છું, પણ મને પણ સારું લાગ્યું છે આ કેમ્પમાં.
અને ઘણો ફાયદો થાય છે.
ઘણો ફાયદો થાય છે.
તમે બધા ધમાસણાના?
હા.
કેવો આ લાભ મળ્યો ગ્રામજનોને?
સરસ.
હવે આપણે હેલ્થ એવરનેસના ઓનર જોડે વાત કરીશું.
આ એક એક્યુપ્રેશર થેરાપી છે. છેલ્લા પાંચ વર્ષ પહેલાંની જૂની થેરાપી છે. આના થ્રુ તમારા રિવર્સ બ્લડ સર્ક્યુલેશન ઉપર આ વર્કઆઉટ કરે છે. જે રોજિંદા જીવનમાં તમે લેશો તો તમારી નસો અને મસલ્સમાં જે બ્લોકેજ આવે છે એ નહીં આવે અને એનાથી તમને ઘણા બધા લાભો મળશે. ડાયાબિટીસ, થાઇરોઇડ, બીપી, કોલેસ્ટ્રોલ, ઘણી બધી છે. ઉઠવા બેસવામાં તકલીફ, જે લોકોને પેરેલિસિસ થઈ ગયો હોય એ બધાને ઘણી બધી રાહતો મળશે.
Thank you.